હેલો દોસ્તો, તમે જોઈ શકો છો આ છે ખેતર ને બાજરી વાવેલી છે. તો આપણે જોઈએ અમારા ગામનું જંગલ જોવા જઈએ આપણે. તો આપણે ચાલો ગામનું જંગલ જોવા માટે. અત્યારે એક ફોન ખરાબ થઈ ગયો છે, તો આ વિડીયો બીજા ફોનમાં ચાલુ છે ઉતારવાનો. આ જોઈ શકો છો તમે દોસ્તો, કારેલાની વેલ, દેશી કારેલા. આ જોઈ શકો છો તમે, દેશી કારેલા છે, કારેલાની વેલ છે. આ બાજુ કંકોડોની વેલ છે, પેલી આ બાજુ કારેલા છે. અહીં કાકડીની વેલ છે, પ્લસ સીબડિયાની, બંને બંને વેલો છે, બરોબર છે. આમાં દરવાજો જંગલ વિસ્તારનો તમને બતાવું. આ જોઈ શકો છો તમે, આ છે અમારો ગામનો જંગલ વિસ્તાર. આ છે ગાય માટે વાડિયું, જંગલ વિસ્તારમાં ન્યૂ બનાવેલ છે. આ જોઈ શકો છો તમે, જોઈ શકો છો. આ છે વાડીઓ, પેલી બાજુ કારેલા છે, આ બાજુ કારેલા છે, પેલી બાજુ કંકોડા છે, દેશી એકદમ એકદમ તાજા છે. પેલા ચીબડા છે. આ છે ઘાસ ગાય માટે ચરવા માટે, આ જોઈ શકો છો. આ છે લાકડા ચૂલા માટે સળગાવવા માટે, આ જોઈ શકો છો તમે, લાકડા છે. તો ગાઈઝ, તમને એક નાનકડા વિડીયોમાં થોડી માહિતી આપી દઉં અમારા ગામના જંગલ વિશે. અહીં ગાય પેલા શું કે રોજ અને પેલી ઘેટા બકરા આવી રીતે અંદર ચરે જ છે. જોઈ શકો છો તમે. અહીં છાયા બેસવા માટે છે, એકદમ ઠંડી છાયા છે, જોઈ શકો છો તમે. આ છે પૂરી પૂરો જંગલ વિસ્તાર છેક સુધી, લગભગ આ ત્રણ ચાર કિલોમીટર સુધી તો જંગલ વિસ્તાર જ છે. આ બાજુ આ બાજુ સુધી એક આ બાજુ સુધી એક તળાવ પણ છે, ગામનો તળાવ કે છે, એ તળાવ પણ છે. ને આ બાજુ પાંચ કિલોમીટર સુધી છે જંગલ વિસ્તાર, આ બાજુ સુધી. પછી આઠ કિલોમીટર તો પાક્કું જંગલ વિસ્તાર. આ બાજુ આ બાજુ બે કિલોમીટર છે, આ બાજુ ચાર પાંચ કિલોમીટર, આ બાજુ છે આઠ નવ કિલોમીટર, બરાબર. અને આ બધા અહીં ખેતર આવી ગયા. અને આ પૂરો છે જંગલ વિસ્તાર, જોઈ શકો છો. તે ત્યાં જુઓ ગાય પણ ચરે છે, જોઈ શકો છો તમે. ગાય ભેંસ ચારા માટે છે, આ જોઈ શકો છો તમે, ત્યાં ચરે જ છે. અને ખરેખર એમ બહુ સુકૂન મળે. સવાર સવારમાં વહેલા ઉઠીએ તો પક્ષીઓનો કિલકિલાટ સાંભળવા મળે છે. સાંજના ટાઈમે પણ પક્ષીઓ કિલકિલાટ કરતા હોય છે, પ્રાણીઓનો અવાજ સંભળાય છે સવાર સવારમાં. સાંજે અને સાંજે ઠંડુ ઠંડુ પવન પણ આવે છે. એકદમ સરસ મજાનું વાતાવરણ છે ગામડામાં સાંજ અને સવારનું, એકદમ બેસ્ટ. આવું વાતાવરણ કોઈ જગ્યાએ નહીં મળે તમને, ગામડા સિવાય તમને કોઈ જગ્યાએ આવું વાતાવરણ મળશે નહીં. ગામડું તો ગામડું કહેવાય. ગામડાના લોકો ભલે ગવાર રહેતા, એ પહેલાં હતા ગવાર, પણ અત્યારે તો બધા ટેકનોલોજી પ્રમાણે બધા સિટી અને ગામવાળા એક જ જેવા થઈ ગયા, શિક્ષિત થઈ ગયા છે. એ પહેલાં હતા આવા. પણ જે ગવા કહે છે ને કે ગામના લોકો પેલા ગવાર હોય છે, પણ ગવારને આવડે છે ને આવડે છે ને એટલી તો સિટીના લોકોને નથી આવડત. જે ભણેલો ગણેલો છે અહીં ગામડાના જે અભણ માણસો છે ને એ કરી શકે ને આવું પેલા ભણેલો માણસ પણ ન કરી શકે સિટીનો. હમ તમે જોઈ શકો છો અહીં છે કારેલાની વેલ, ફરીથી દેશી કારેલા જોઈ શકો છો.
હમ તો દોસ્તો, કેવું લાગ્યું મારો નાનકડો વ્લોગ? મોબાઈલ ખરાબ હોવાના કારણે આજે એક પણ ભાગ બનાવી શક્યો નહીં. બનાવ્યો તો પણ ફોન ખરાબ થઈ ગયો. એડિટિંગ કમ્પ્લીટ કરી નાખ્યો હતો, સાંજે અપલોડ જ કરવાનો બાકી હતો, પણ ફોન ખરાબ થવાના કારણે એ હવે વ્લોગ આવશે નહીં. આ નાનકડો એક તમને ટૂર કરાવી દીધો, એ વ્લોગ અહીં ડાલું છું. કાલે એ વ્લોગ આવશે. તો દોસ્તો, કેવો લાગ્યો અમારો નાન ગામનો જંગલ ને કેવો લાગ્યો મારો વ્લોગ? તમને જો સારો લાગ્યો હોય તો કોમેન્ટ, લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, તાકે તમને નવા નવા વિડીયો મળતા રહેશે, નવી નવી જાણકારી ગામડાઓ વિશે.
હા, મારું પોંથો પાટણ, હા.